હલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 3ઓક્ટોમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે ફુદીનો, જે એક નંબર ફુદીનો છે અને એક નંબર પૂરિયું, જેનો ભાવ 10 રૂપિયાનું પૂરિયું છે. આ મેથી છે, મીડિયમ એવી મીડિયમ પત્તો. શું ભાવ વેચો ભાઈ? જે 5 થી લઈને 7 રૂપિયા સુધી મેથી વેચાય છે. શું નામ ભાઈ તમારું? મેહુલભાઈ. કયું ગામ? મોલડી. મેહુલભાઈ છે જે મોલડી ગામથી આવે છે અને 5 થી લઈને 7 રૂપિયા સુધી પૂરિયું મેથીનું વેચે છે. આ કસ્તુરી મેથી છે. શું ભાવ વેચો? જે ભૂપતભાઈ ખેડૂતનું નામ છે અને બેડી ગામથી આવે છે અને 2 થી 3 રૂપિયા પૂર્યું આ મેથીનું વેચે છે, જે કસ્તુરી મેથી છે. આ લીલું લસણ છે, જેનો ભાવ 150 થી લઈને 200 રૂપિયા સુધી કિલો વેચાય છે. સંજયભાઈ ખેડૂતનું નામ છે અને આટકોટ ગામથી આ લીલું લસણ લઈને આવે છે. આ મીડિયમ એવો પાલક છે, જેનો ભાવ 3 થી લઈને 4 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ? અલ્પેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? પેઠુડા. પેઠુડા થી અલ્પેશભાઈ આવે છે. આ પાલક લઈને 3 થી 4 રૂપિયા પૂર્યું વેચાય છે પાલકનું. આ તાંજરિયો છે, આખા પાનનો આખું પૂર્યું. શું ભાવ હોય છે ભાઈ?
8 રૂપિયા.
જે 7 થી લઈને 8 રૂપિયા સુધી વેચાય છે. શું નામ ભાઈ?
નીતિનભાઈ ખેરડીવાળા.
નીતિનભાઈ ખેડૂતનું નામ છે, જે ખેરડી ગામથી આ તાંજરિયો લઈને આવે છે. આ મીડિયમ ફુદીનો છે અને પૂરીઓ પણ મીડિયમ છે. શું ભાવ હોય છે ભાઈ? જે 5 રૂપિયા પૂરીઓ વેચે. શું નામ? ઇનુભાઈ ભાઈ નું નામ છે અને કુવાડવાથી આવે છે આ પુદીનો લઈને અને 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. આ મીડિયમ પૂરીઓ, મીડિયમ પુદીનો.
આ દેશી તાંજરિયો છે આપણો અહીંનો લોકલ, જેનો ભાવ 5 થી લઈને 6 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. અને આ જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને જે ધમલ પરથી આ તાંજરિયો લઈને આવે છે. આ લાલ તાંજરિયો છે જે 4 થી લઈને 5 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ એક નંબર આખા પાનની મેથી છે. શું ભાવ વેચો? જે 70 થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે આ મેથી. શું નામ ભાઈ? મેહુલભાઈ ભાઈ નું નામ છે, જે આ મેથીનો વેપાર કરે છે. આ રાઈની ભાજી છે, જેને સરસો ભાજી પણ કે છે, જેનો ભાવ 6 થી 7 રૂપિયા પૂર્યું વેચાય છે આ રાઈની ભાજી. આ પાઉંજા સારું એવું ધાણા છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ સુરેશભાઈ ખેડૂતનું નામ છે અને ખેરડી ગામથી આ ધાણા લઈને આવે છે. આ અળવીના પાન છે, ગ્રીન એવા. શું ભાવ? જે 20 રૂપિયા પાંદ વેચાય છે. હિતેશભાઈ ભાઈનું નામ છે, જે આ અળવીના પાન વેચે છે, 20 રૂપિયાનું એક પૂર્યું. આ ગ્રીન ક્વોલિટી, સારી ક્વોલિટીના. આ મૂળા છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયાનો પાથરો વેચાય છે. એક નંબર મૂળા. આ લીલી ડુંગળી છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી ડુંગળી. આ બીજો એક અત્યારે આવેલો છે પુદીનાનો વકલ, જેનું નામ, શું નામ છે? રમેશભાઈ ખેડૂતનું નામ છે. અને કયું ગામ? ધમલ પરથી આવે છે આ પુદીનો લઈને. ઉભા હોય છો, જે 8 રૂપિયા પૂરીઓ પુદીનાનું વેચાય છે. સારું એવું.
વ્યવસ્થિત નાખવા જેવું.
આ મીડિયમ ધાણા છે.
મીડિયમ.
શું ભાવ?
50 રૂપિયા.
શું નામ?
નીતિનભાઈ.
નીતિનભાઈ ભાઈ નું નામ છે, જે આ 50 રૂપિયા કિલો મીડિયમ ધાણા વેચે છે. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ, શું નામ ભાઈ તમારું? વિજયભાઈ, જયદીપભાઈ ભાઈ નું નામ છે. શું થયું મકાઈમાં?
જે જયદીપભાઈ મકાઈ વેચે છે અને જેનો મકાઈનો ભાવ 12 થી 13 રૂપિયા કિલો વેચાય છે અને આ 25-30 કિલાની બોરી આવે, જેનો ભાવ છે. આ સારી એવી ક્વોલિટીની મકાઈ છે, જે 15 રૂપિયા કિલો વેચાય છે, જે પણ આ 20-25 કિલોની બોરી આવે, જેનો ભાવ છે. આ બેંગ્લોર ગોળ દેશી ટમેટું છે, એક નંબર ક્વોલિટી. શું ભાવ વેચો ભાઈ?
90 રૂપિયા.
જેનો ભાવ આજે 90 રૂપિયા સુધી કિલો વેચાય છે બેંગ્લોર દેશી ગોળ ટમેટું. શું નામ ભાઈ? તમાભાઈ ભાઈ નું નામ છે અને જે 90 રૂપિયામાં બેંગ્લોર ગોળ ટમેટું વેચે. ટમેટામાં પણ આજે સારી એવી તેજી બતાવે છે.
કિલો.
આ મીડિયમ નાના ટમેટા છે, જે નાની લાંબી ગોળી ટમેટા છે. ઉભા હોય તો ભાઈ?
40 રૂપિયા.
40 રૂપિયા. શું નામ ભાઈ?
શુભમ.
શુભમભાઈ ભાઈ નું નામ છે, જે 40 રૂપિયા કિલો આ નાની ટમેટી વેચે છે. આ લાંબુ નાસિક ટમેટું છે, સાઈઝ સારી એવી છે અને ક્વોલિટી પણ મીડિયમ એવી છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? શું નામ તમારું? ધરમભાઈ ભાઈ નું નામ છે અને જે આ નાસિક મીડિયમ એવું ટમેટાનો વેપાર કરે છે અને જેનો ભાવ 60 રૂપિયાની આજુબાજુ પડે છે. આ નાસિક ટમેટામાં પણ આજે તેજી છે અને ઓલ ઓવર ટમેટા 60 થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ માલ પણ માપે ઓછો ઓછો આવેલો છે અને ટમેટામાં તેજી છે.